ભાગ બે માં આવતા તમામે તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો તો જોઈએ એક્ટિવિટી નંબર વન એમાં એ છે ફિલ ઇન ધ બ્લેન્ક યુઝિંગ ધ વર્ડ ગીવિંગ ધ બ્રેકેટ એટલે કે અહીંયા જે તમને શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે જેમાં પેલું સુનીતા વિલિયમ્સ વર્ક એઝ અ ફ્લાઇટ એન્જિનિયર બીજું સુનિતા ફાધર દીપક પંડ્યા ઇઝ ફ્રોમ ગુજરાત ત્રીજું સી ડીડ હર ગ્રેજ્યુએશન ફ્રોમ ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી

થેન્ક યુ સો મચ તો જઈ કહેશે વેલકમ ત્યાર પછી તમારે સાચો જે આન્સર છે એને દેવા દેવાનો છે ખોટો નાખવાનો છે ફરીથી તમારે લખવાના છે યુવરાજ બોટ સુગર ફ્રોમ માર્કેટ ભૂતકાળ છે ભૂતકાળ છે એટલે ભૂતકાળ નું રૂપ આવશે નેહા ગ્રેજ્યુએટ ફ્રોમ એલડી એન્જિનિયરિંગ કોલેજ મહાત્મા ગાંધી સુનિતા ઇન હર લાઈફ

બીજા સેન્ટેન્સ બનશે વોટ ઇઝ સુનિલ રીડિંગ અને હુ ઇઝ રીડિંગ અ બુક ત્રીજા સેન્ટેન્સ બનશે વેર વિલ યોગિતા પ્લે અને વોટ વિલ યોગિતા પ્લે એન્ડ વેન વિલ યોગિતા પ્લે સેજ ચોથું છે યુવરાજ વાળું જયરાજ વાળું સેન્ટેન્સ છે એમાં વેર ડઝ હી સિંગ પ્રેયર ત્યાર પછી હુ સિંગ્સ પ્રેયર ત્યાર પછી નરેશ વાળું સેન્ટેન્સ છે એમાં વોટ ડીડ નરેશ ક્લીન વેન ડીડ નરેશ ક્લીન ધ રૂમ અને હુ ક્લીન ધ રૂમ ત્યાર પછી મેક ધ ક્વેશ્ચન એઝ ઓન ઇન એક્ઝામ્પલ એક્ઝામ્પલ આપેલા છે એ રીતે તમારે ક્વેશ્ચન બનાવવાના છે એમાં પહેલું છે કમલ અરાઈવ એટ ધ ટેમ્પલ તો વેર ડીડ કમલ અરાઇવ અહીંયા જે છેલ્લે આપેલું હોય એના ઉપરથી ક્વેશ્ચન બનાવવાનો છે અહીંયા હુ છે તો માત્ર ને માત્ર ઈશાન દૂર થશે એની જગ્યાએ હુ આવે બાકીનું સેન્ટેન્સ એમનું એમ ત્યાર પછી રીડ ધ પેરેગ્રાફ એન્ડ મેક ફાઈવ ક્વેશ્ચન પાંચ ટોય અને વોટ ડીટ કિરિટ બાય એટ ધ ગ્રોસરી શોપ ત્યાર પછી ત્રીજું છે અહીંયા તમને થોડાક

Kate's mother has three children. Snape, crackle, and મારી પાસે માથું પણ છે અને પૂંછડી પણ છે પણ મારું શરીર નથી તો હું કોણ સિક્કો ઈટ gets વેટ એઝ ઇટ ડ્રાય એટલે કે જ્યારે કોઈને ચૂકવું કરવાનું હોય ત્યારે તે પોતે પોતે ભીનો થઈ જાય છે ત્યારે આમાં આવશે ટુવાલ એક્ટિવિટી નંબર ફોર છે મિત્રો રીડ ધીસ વર્ડ લાઉડ એટલે કે તમારે માત્ર આ જે શબ્દો છે એને જોર જોરથી વાંચવાના છે ત્યાર પછી આને પણ એ રીતે જ છે જોર જોરથી વાંચવાના છે સી ની અંદર તમને એક પેરેગ્રાફ આપેલો છે એના ઉપરથી થોડા ક્વેશ્ચન પૂછેલા છે અને આન્સર એમાં પેલો ખાલી જગ્યા એ જ હોસ્ટ ઓફ કોમ્પિટિશન તો મિસ્ટર પરમાર

વિરોધાર્થી શબ્દ આપવાનું છે સ્ટોપનું તો થશે ત્યાર પછી હાઉ મચ ટાઈમ નંદિતા ટેક ટુ આન્સર તો નંદિતા ટુ કોઈ થ્રી સેકન્ડ ટુ આન્સર બીજું છે નંદિતા સોની વોન ધ ફર્સ્ટ રાઉન્ડ એમની અંદર આવશે સોની નહીં પણ નંદિતા ગોસાયત એટલા માટે ફોલ્સ સિનોનિયમ્સ એટલે કે સમાનાર્થી આપવાનું છે ફાસ્ટ તો થશે ક્વિક પાંચમું છે વિલ ધ કન્ટેસ્ટન્ટ હેવ અ ક્વેશ્ચન ઓન ધ કમ્પ્યુટર સ્ક્રીન તો એમાં આવશે યસ ધ કન્ટેસ્ટન્ટ વિલ હેવ અ ક્વેશ્ચન ઓન ધ કમ્પ્યુટર સ્ક્રીન છઠ્ઠું છે ધ વિનર વિલ કેમ ટુ ધ સ્માર્ટ સીટ સેવન આન્સર નો વિરોધાર્થી ક્વેશ્ચન ત્યાર પછીનો ફકરાનો પહેલો નંદિતા ટ્રાઈડ હાર્ડ ખોટું નો સી ડિ નોટ આઠમું છે વિચ વર્ડ ઇઝ યુઝ ઇન્સ્ટેડ ઓફ રાઈટ રાઇટ નું શું થશે કરેક્ટ ત્યાર પછીનો ઈ ફકરામાંથી પહેલો હુ વોન અનોધર ગિફ્ટ તો નંદિતા વન અનોધર ગિફ્ટ વીચ ગેમ ડઝ નંદિતા પ્લે તો નંદિતા પ્લે હોકી નંદિતા વીલ બી ફ્રી ફ્રોમ મિસ્ટિક્ટિક ચોથું વિચ એવોર્ડ ઇડ નંદિતા તો નંદિતા ભોન ધ પ્લેયર ઓફ ધ મેચ એવોર્ડ અ વર્ડ

એરેન્જ કરવાના હતા ઘટનાક્રમ પ્રમાણે તો આપણે અહિયાં સેટ કરેલા છે વિકાસ વેલકમ એવરી વન ટુ સ્મિત વિદ્યાલય નંદિતા કેમ ટુ ધ સ્માર્ટ સીટ નંદિતા બોન ધ ફર્સ્ટ ગિફ્ટ નંદિતા કોલ હર આંટી નંદિતા ગેવ ધ રોંગ આન્સર ત્યાર પછી ચૂઝ ધ કરેક્ટ અને ખોટાને ચેકી અને મીનિંગફુલ સેન્ટેન્સ બનાવે છે નંદિતા વોઝ ધ વિનર ઓફ ટુર્નામેન્ટ ધેર વર નાઇન કન્ટેસ્ટન્ટ નંદિતા વોઝ કન્ફ્યુઝ ઇન ગીવિંગ આન્સર પ્લેસ વોઝ ફૂલ ઓફ ધિસ્ટર્બન્સ નું ઇઝ સો લકી આ રેડી નંદિતા વેન્ટ ટુ કોલ હર આંટી મિસ્ટર પરમાર ઇઝ ધ હોસ્ટ ઓફ ધિશન વિકાસ ઇઝ વેલકમ યુ ત્યાર પછી તમારે આલ્ફાબેટિક ઓર્ડરમાં ગોઠવવાનું છે અરેન્જ બ્રાઇટ ંદ ફા રામકૃષ્ણ મિશન હાઉ ઓલ્ડ વો સ્વામી વિવેકાનંદ વેન હી વોટ વોઝ સ્વામી વિવેકાનંદ ન્યૂ ફ્રોમ બાય

લખેલું છે થોડું મારી રીતે જે તમારે જો આમાં કઈ ફેરફાર કરવો હોય તો તમે કરી શકો તમારા મમ્મી ને પૂછીને કે એ ક્યાં જન્મ્યા હતા ક્યારે જન્મ્યા હતા પેલા ધોરણમાં ક્યારે ભણ્યા દસમા માં ક્યારે અને લગ્ન ક્યારે કર્યા અને અહીં તમારે તમારા મમ્મીનો ફોટો ચોટાડવાનો છે અને ફરીથી પાછા એના એ સેન્ટેન્સ આ નીચે લખવાના છે ત્યાર પછી તમને ક્વેશ્ચન બનાવવાના કીધા મિત્રો કે who is the prime minister of india તો આપણે અહીંયા બનાવેલા છે તો કોણ છે અત્યારે મોદીજી which is the capital of ગાંધીનગર ગુજરાત એમાં આવશે ગાંધીનગર when is ઉતરાયણ તો ઉત્તરાયણ ક્યારે આવે છે ચૌદમી જાન્યુઆરીના દિવસે how many wheels for uh, does તો એમાં આવશે તમારી બાયસિકલ ના કેટલા ટાયર હોય બે કાંકરિયા તળાવ ક્યાં આવેલું છે અમદાવાદમાં which color is not in the rainbow તો એમાં આવશે બ્રાઉન કલર फ्रॉम वे ड सन राइज फादर इोड तो आई एम गो टू स्कूल त्यार्ज से वे डू यू लिवीच योर वेर विच इज योर पेन हूज प्रिंसिपल ऑफ योर स्कूल न दलिफंट ईट त्यार्टी द पिक्चर अहियाँ सरस मजा ना पिक्चर आप અને એમાં રીડ ધ વર્ડ્સ એન્ડ ધ કેન્સલ વિચ આર નોટ રિલેટેડ ટુ ધ પિક્ચર એટલે કે આમાં જે શબ્દો પિક્ચર ને લગતા નથી એને ચેકવાના છે આ તો બસ સ્ટેન્ડ તો છે જ તે પણ છે છે પ્લેન ક્યાંય પડેલા નથી પેસેન્જર ગાર્ડન ક્યાંય દેખાય નથી દેખાતું બેગ છે લગેજ છે વેઇટિંગ ફોર બસ છે રનિંગ ફોર ટ્રેન તો આ રનિંગ ફોર ટ્રેન વાળો શબ્દ આવશે નહીં ત્યાર પછી સ્કૂલ તો સ્કૂલ નથી ગેટિંગ ઇન ટુ ધ બસ તો એટલું છે અને હવે તમારે જે નાવ મેક અ સેન્ટેન્સ યિંગ ધર્ડ આર લેફ્ટ હવે જે કઈ પણ શબ્દો બચી ગયા છે એના ઉપરથી તમારે સેન્ટેન્સ બનાવવાના છે તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સોલ્યુશન ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત